વાંસદા ગાંધી મેદાન ખાતે દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતા અને ક્રિકેટર વિરાટ કોહલીના કોચ રાજકુમાર શર્મા અને મેડમ હેલીરાવની ટીમ દ્વારા એક પહેલ 3 દિવસીય ક્રિકેટ ટ્રાયલનું આયોજન કરવામાં આવ્યું. ટ્રાઇબલ વિસ્તારમાં ક્રિકેટરની પ્રતિભાને નિખારી ભારતીય ક્રિકેટ ટીમને કુશળ ખેલાડીઓ આપવા અલગ અલગ જિલ્લાના ખેલાડીઓની પ્રતિભા નિખારી કુશળ ખેલાડીઓની પસંદગી માટે 3 દિવસીય ક્રિકેટ ટ્રાયલનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારતીય બ્લાઇન્ડ ક્રિકેટ ટીમના ખેલાડી નરેશભાઈ તુમડા તથા વાંસદા પીએસઆઈ જયદીપસિંહ ચાવડા પણ હાજર રહ્યા અને ક્રિકેટ કોચ રાજકુમાર શર્મા, મેડમ હેલીરાવ તથા તેમની ટીમે અલગ અલગ જિલ્લાના ખેલાડીઓની ટ્રાયલ મેચ નિહાળી, જેમાં પારંગત ખેલાડીઓ જેમ કે બોલર, બેટ્સમેન, વિકેટ કીપર, સારા ફિલ્ડર જેવી અલગ અલગ કુશળતાની નોંધ લેવામાં આવી. પહેલા દિવસે ક્રિકેટ ટ્રાયલમાં નવસારી, ડાંગ અને બીજા દિવસે તાપી અને સુરત જિલ્લાના ખેલાડીઓએ પોતાની પ્રતિભા દાખવી હતી. ત્રીજા દિવસે વલસાડ અને દાદરા નગર હવેલી, સેલવાસના ખેલાડીઓ પોતાની પ્રતિભા દાખવશે, જેમાંથી પસંદગી થનાર ખેલાડીઓને ફરી ટ્રેનિંગ આપવામાં આવશે.
મારું નામ વસંતભાઈ વી ગાવિત. હું બોરિયાસ, તાલુકા વાંસદા, જિલ્લા નવસારીનો રહેવાસી છું. અહીં ગાંધી મેદાન ખાતે 19, 20 અને 21 જાન્યુઆરી 2024ના રોજ અમોએ ગુજરાત ટ્રાઇબલ ક્રિકેટ ટેલેન્ટ હન્ટ બિગિન્સનો કાર્યક્રમ કરવામાં આવેલ છે, જેનો પ્રથમ દિવસ 19 તારીખના રોજ નવસારી, ડાંગ જિલ્લાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ પસંદગી કરી રાજ્ય કક્ષાએ અને નેશનલ સ્તર પર પણ ક્રિકેટ રમવાની તક મળી શકશે. આ પહેલમાં ભારતીય ક્રિકેટ ટીમ માટે કુશળ ખેલાડીઓની શોધની સફળતા પ્રાપ્ત કરવા આ સુંદર આયોજન મેડમ હેલીરાવ અને તેમની ટીમ વાંસદાના વસંતભાઈ ગામિત, અજયભાઈ લુહાર સાથે સંજયભાઈ પાંચાલ દ્વારા જેવી જહેમત ઉઠાવી ગ્રામ્ય વિસ્તારના ખેલાડીઓને જિલ્લાઓમાંથી પસંદગી કરી કુશળ ક્રિકેટર બનાવી આગળ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
તેઓને વિરાટ કોહલીના કોચ ભારત સરકાર દ્વારા દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતાથી સન્માનિત કરવામાં આવેલ એવા ટ્રેનર થકી આપણા આદિવાસી બાળકોને એઓએ સિલેક્શન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
21 જાન્યુઆરી ત્રીજા દિવસની ક્રિકેટ ટ્રાયલ બાદ વાંસદા તાલુકાના આમંત્રિત મહેમાનોની હાજરીમાં પસંદગી થનાર ખેલાડીઓના નામ જાહેર કરવામાં આવશે. TODAY 9 Sandesh News, દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ અમિત મેસુરિયા.
એનો પહેલો દિવસ નવસારી ડાંગ, બીજો દિવસ તાપી અને સુરત. હવે ત્રીજો દિવસ 21/1/2024ના રોજ વલસાડ, સેલવાસ, દાદરાનગર હવેલીના બાળકો માટે આમંત્રિત કરેલ છે. અમારું જે કાર્ય કરવામાં આવેલ છે એ વિનામૂલ્યે છે, ફ્રી ઓફ કોઈ કોસ્ટ ચાર્જ બાળકો પાસે લેવામાં આવતો નથી. અને અમે એ બાળકોને Gujarat Tribal Cricket Talent Association દ્વારા બાળકોને સિલેક્શન પ્રોગ્રામ કરી એમને હમો આપણા વિરાટ કોહલીના કોચ દ્વારા તાલીમ કાર્યક્રમનું આયોજન કરી પછી એ બાળકોને હમો ક્રિકેટ જે આપણે અહીંયા જે સિઝન ચાલી રહેલું છે એને કન્વર્ઝન કરી, ટેનિસ પરથી કન્વર્ઝન કરી સિઝન પર લઈ જઈશું અને બીસીસીઆઈ અને આઈપીએલમાં આપણા પ્લેયર જાય એવું એક વિશ્વમાં આદિવાસીઓ બાળકો માટે સૌ પ્રથમ પહેલ કરી રહ્યા છીએ, જેમાં હેલી રાવ મેડમનો ખૂબ જ એવો સહકાર આપણને મળેલો છે, જેઓએ એમની ટીમ દ્વારા અહીં ઉપસ્થિત વિરાટ કોહલીના કોચનું આમંત્રણ આપી આપણા આદિવાસી બાળકોને તાલીમ આપવાની જે પહેલ શરૂ કરવામાં આવી છે, જે આપણા આદિવાસી બાળકો માટે ખૂબ જ ગૌરવ પ્રાપ્ત થાય એવું હું માની રહ્યો છું કે આ કાર્યક્રમ જે અત્યાર સુધીના બાળકો યંગેસ્ટ જે છે કે જે 30 અપ થઈ ગયા છે એમના માટે કોઈ પ્લેટફોર્મ નહોતું હતું, પણ હવે પછી ગુજરાત ટ્રાઇબલનું એક સારું એવું પ્લેટફોર્મ વિશ્વમાં પ્રખ્યાત થાય એવું વાંસદા ગાંધી મેદાનથી શરૂ કરી છે અને એનો આવતીકાલે છેલ્લો દિવસ છે.
क्या कार्यक्रम है आज का ये वांसदा में?
ये आज कार्यक्रम था। हम 3 दिन से गुजरात ट्राइबल क्रिकेट लीग का आयोजन कर रहे हैं, जिसमें 6 डिस्ट्रिक्ट से आदिवासी बच्चे from the age 16 to 24, they are coming.
24।
We are going to create six teams district wise and then train them for season ball and make them play a tournament.
કેટલા દિવસનું આ ટુર્નામેન્ટ છે?
આ સિલેક્શન પ્રોસેસ છે એ 3 દિવસની છે અને એમાં રાજકુમાર શર્મા ઇન્ડિવિજ્યુઅલી છોકરાઓનું ટેલેન્ટ જોઈને એમને જે ઠીક લાગશે, યોગ્ય લાગશે, એ છોકરાઓને સિલેક્ટ કરશે. આ સિલેક્શન કેમ્પ છે અત્યારે 3 દિવસનું.
આગળ જતાં જે આજના જે મતલબ આ જે આદિવાસી વિસ્તાર છે, જે પણ ખેલાડી જે તમને સિલેક્ટેડ લાગશે, શું પ્રોત્સાહન આપશો તમે?
હિન્દીમાં પૂછો એટલે જવાબ આપે છે.
जी, आप जो भी खिलाड़ी यहाँ सिलेक्ट होंगे, वहाँ मतलब आपको आप खिलाड़ी को क्या प्रोत्साहित करेंगे आप?
देखिए, एज पर our planning पहले हम उनको ट्रेनिंग देंगे और कम से कम 2 महीना उनको ट्रेनिंग देंगे, कोचिंग करेंगे and after that we'll have a tournament. उनका आपस में एक टूर्नामेंट होगा and on performance of that tournament we'll pick a team, जो कि टीम हम world over we are planning to take them to Lords as well as South Africa, जहाँ पर कि वो वहाँ के ट्राइबल से मैचेस खेलेंगे and it would be a good exposure for them.
ये कितने दिन की यहाँ ये ट्रायल रहेगी?
ट्रायल 3 दिन का था, आज सेकेंड डे है। अभी कल दो डिस्ट्रिक्ट का बाकी है, तो कल वो फिनिश होगा। Then उनके नाम अनाउंस किए जाएंगे और फिर नेक्स्ट वीक से कैंप लगेगा।
ये पहला दिन जो ट्रायल लिया है आप, कितने खिलाड़ी आपको कैसे लगे?
देखिए, टैलेंट तो काफ़ी है और लेकिन वो रॉ टैलेंट है, अभी उनको गाइडेंस नहीं है। Most of them have never played with cricket ball, तो वो थोड़ा सा सेटबैक है बच्चों के साथ। But given a good platform, जैसे हेली मैम ने एक प्लेटफॉर्म दे रही है ये उन बच्चों के लिए कि उनको एक्सपोजर मिले क्रिकेट बॉल से और वो खेलें क्रिकेट बॉल से, तो वो वंस ये लोग खेलेंगे, उनको कोचिंग दी जाएगी तो।